ગુજરાતને ડિજિટલ અર્થતંત્રમાં આગળ ધપાવવાનું સરકારનું પગલું છે. ગુજરાત ડિજિટલ અર્થતંત્રમાં ઇનોવેશન અને ઇન્વેસ્ટમેન્ટ હબ બનશે. સાયન્સ અને ટેકનોલોજી વિભાગ અને ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે કરાર થયા. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ અંગે એગ્રીમેન્ટ થયા. એઆઈ અને ડિજિટલ ટેકનોલોજીમાં ગુજરાતને અગ્રેસર બનાવવાની નેમ વ્યક્ત થઈ છે. ગુજરાતના વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો, નાગરિકોને મળશે નવી ટેકનોલોજીનો લાભ. ઇન્ટેલના ડિજિટલ રેડીનેસ પ્રોગ્રામ્સ હેઠળ નવી ટેકનોલોજી સુલભ બનશે. રાજ્યમાં વધુ એક અધિકારી સામે પગલાં લેવાયા છે. પુરવઠા વિભાગના મદદનીશ નિયામક સસ્પેન્ડ થયા છે. પુરવઠા વિભાગના મદદનીશ નિયામક ચંદ્રેશ દવેને સસ્પેન્ડ કર્યા. ફેબ્રુઆરીમાં ખેડામાં પુરવઠા વિભાગની રેડ સંદર્ભે માહિતી લીક કરી હતી અને આ જ મામલે હવે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજ્યમાં વધુ એક અધિકારી સામે પગલાં લેવાયા. પુરવઠા વિભાગના મદદનીશ નિયામકને સસ્પેન્ડ કરાયા છે. પૂર્વ પુરવઠા વિભાગના મદદનીશ નિયામક એવા ચંદ્રેશ દવેને સસ્પેન્ડ કર્યા. હકીકતમાં તેમણે ફેબ્રુઆરી માસમાં ખેડામાં પુરવઠા વિભાગે એક રેડ કરી હતી અને આ જ રેડ સંદર્ભે તેમણે પહેલાથી જ માહિતી લીક કરી. ચંદ્રેશ દવે આ વિગતો આપી દીધી હતી પહેલાથી, તેના કારણે જ અનેક લોકો ફરાર થઈ ગયા હતા. તે મામલે હવે પુરવઠા વિભાગના મદદનીશ નિયામક ચંદ્રેશ દવેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો એક બાદ એક એવા જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેમની સામે ગાજ વરસી રહી છે.